ગલી રેનાવાન મરમડા ગાડી ઓરાજા આતોં સીટ લગાતો ઓરાજા મરમડા વંકા કારણે જ મત લગાવા દે ઓરાજા રોશિયા રોશિયા લાવ લાવ દે ઓરાજા ભંગ દે કે મળતા હમ દે આવલી તો આતો નહી આ છે આ લાવ ને ઓરાજા જરાક કર આ જરાક કર ઓરાજા ઓ જા રે ઓ જા કે આ જા કે કે માયકે ઓરાજા ઓ જા ઓ જા લે આવ લાવ કે કેલા મારશે બસ આ તો પાધુને તેલા પહેલા પહેલા ભાન પહેલા ભાન પહેલા ભાન કેતા ના તો બોના તું જા